સમીક ઋષિ અન્ય નાના મોટા બટુકોને ભેગા કરીને કહે છે, જાઓ રાજાને આપ જણાવી દો, આજથી સાતમા દિવસે પરીક્ષિત મહારાજને એ સર્પ કરડી અને મૃત્યુ થશે. એમને ઉપાય કરવો હોય તો કરી લે, પોતાનું મૃત્યુ છે સુધારવાનો એની પાસે 7 દિવસનો સમય છે. વિચારો તો ખરા, આપણું મૃત્યુ ક્યારે આવવાનું છે આપણને ખબર નથી. પરીક્ષિત મહારાજને ખબર છે સાતમા દિવસે મૃત્યુ થવાનું છે. કોઈ આપણને એમ કહી દે કે આજથી આટલા દિવસે તમારું મૃત્યુ થવાનું છે, તો આપણે શું કરી? આમ હૃદય ઉપર હાથ રાખીને કહેજો, શું કરી? ગુલાબજાંબુ નથી ખાધા, ખાઈ લેવા છે. હે, અમેરિકા નથી ગયા, જઈ આવવું છે. આ નથી કર્યું, આ કરી લેવું છે. આ નથી ભોગવું, એ ભોગવી લેવું છે. પરંતુ આપણને શાસ્ત્ર એ સમજાવે છે, રામાયણ અને ભાગવત આ બંને ગ્રંથ એવા છે કે રામાયણ છે આપણને જીવન જીવતા શીખડાવે છે, જ્યારે આ ભાગવત ગ્રંથ એવું છે કે આપણને મૃત્યુ કેવી રીતે આપણે આપણું સુધારવું એ આપણને શીખડાવે છે. આ બધા દ્રષ્ટાંતો, પરીક્ષિત મહારાજ ઇત્યાદિ જે કંઈ દ્રષ્ટાંતો છે, જે કંઈ કથાઓ છે, એ તો એમનું સારું કલ્યાણ થઈ ગયું. આપણું કલ્યાણ કેવી રીતે થાય એ આપણે સાચા અર્થમાં જાણવાનું છે. એ જે રઘુકુળની અંદર ખટવાંગ રાજા થઈ ગયા, બે ઘડીની અંદર એ ખટવાંગ રાજાએ મુક્તિ પ્રાપ્ત કરી લીધી. વિચારો, સ્વર્ગની અંદર રક્ષા કરવા માટે દેવતાઓના સેનાપતિ બનેલા, ઘણા બધા વર્ષો સુધી સેવા કરી, રક્ષા કરી સ્વર્ગની. દેવતાઓ પ્રસન્ન થયા અને પ્રસન્ન થયેલા દેવતાઓએ કહ્યું કે માંગો ખટવાંગ રાજા, તમારે શું જોઈએ છે? ત્યારે દેવતાઓને કહ્યું કે તમે મને એ બતાવો કે પૃથ્વી ઉપર હું જઈશ અને પહેલો શ્વાસ લઈશ ત્યારથી મારે કેટલા સમયની અંદર મારું મૃત્યુ છે એ બતાવો. દેવતાઓએ કહ્યું કે એ તો અમે કોઈને બતાવી નહીં, પરંતુ આપે અમારી સેવા કરી છે, સ્વર્ગની રક્ષા કરી છે, એટલા માટે અમે તમને બતાવીશું. કહ્યું કે તમે પૃથ્વી ઉપર પગનો સ્પર્શ થાય અને તમારો પહેલો પ્રાણ પ્રારંભ થાય ત્યારથી બે ઘડીમાં, એટલે 48 મિનિટની અંદર તમારું મૃત્યુ છે. તમારે જેવી રીતે મુક્તિના સાધનો વાપરી અને તમારે મુક્તિ કરવી હોય એ રીતે તમે કરી શકો. અને એ ખટવાંગ રાજાએ બે ઘડીની અંદર ભગવાનની એવી ભક્તિ કરી, ભગવાનનું એવું સ્મરણ કર્યું કે બે ઘડીની અંદર ખટવાંગ રાજાને મુક્તિ પ્રાપ્ત થઈ ગઈ. અહીંયા બને છે એવું, પરીક્ષિત પોતાના રાજ્યની અંદર આવે, જે મુગટ છે એ મુગટ કાઢીને મૂકે છે. આજે એને એવું થયું કે રોજની કરતા આજે મેં કંઈક એવું કામ કર્યું છે કે જે કામ પરમાત્માને પસંદ નથી, પરમાત્માને પ્રિય નથી. પરમાત્માના એ ચરણ પાસે આવીને કહેવા લાગ્યો કે હે દેવ, મારા દ્વારા જો કોઈ અપરાધ થયો હોય તો એની મને દંડ આપો, મને ક્ષમા યાચના આપો એવું નથી કહ્યું. એને કહ્યું કે મને દંડ આપો. અને પરીક્ષિત મહારાજે દંડ માગ્યો અને એટલા વારમાં તો એ બ્રાહ્મણ બટુકો આવ્યા. જેવા બ્રાહ્મણ બટુકો આવ્યા, એ બ્રાહ્મણ બટુકોએ કહ્યું કે રાજન, શૃંગી ઋષિ દ્વારા આપે જે સમીક ઋષિનું અપમાન કર્યું હતું, નિરપરાધ સમીક ઋષિના ગળાની અંદર જે સર્પ નાખેલો, એ સર્પના લઈ અને શૃંગી ઋષિએ આપને શ્રાપ આપ્યો છે. આજથી સાતમા દિવસે તમને તક્ષક નામનો સર્પ કરડશે અને તમારું મૃત્યુ થશે. રાજન, અમે તો એ કહેવા માટે આવ્યા છીએ કે આપને મુક્તિ પ્રાપ્તિ કરવા માટે 7 દિવસનો સમય છે. આપ 7 દિવસની અંદર મુક્તિ પ્રાપ્ત થાય એવા કોઈ સાધન ગોતી અને મુક્તિનું સાધન પ્રાપ્ત કરીને મુક્ત થઈ જાઓ. જન્મેજયને બોલાવવામાં આવ્યો. ત્યાં ને ત્યાં જન્મેજયનો પટ્ટાભિષેક કર્યો છે. પોતાના પ્રકોષ્ઠની અંદર જઈ સાધુ વેશ ધારણ કર્યો. પોતાની જે પણ રાજ્ય શાસનની જે કંઈ સામગ્રીઓ હતી એ બધી બધી પોતાના પુત્રને વારસાની અંદર આપી દીધી છે. ત્યાંથી પરીક્ષિત મહારાજ છે ગંગા તટ તરફ ચાલ્યા ગયા. જેવા ગંગા તટ તરફ ચાલ્યા અને ગંગા તટ તરફ જઈ અને એ જ પરીક્ષિત મહારાજે વંદન કર્યા, ગંગાજીને નમસ્કાર કર્યા, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને વંદન કર્યા છે. આ તરફ દરેક લોકોને ખ્યાલ આવી ગયો કે પરીક્ષિત મહારાજને શૃંગી ઋષિનો શ્રાપ લાગ્યો છે. આજથી સાતમા દિવસે તક્ષક નામનો સર્પ છે એ પરીક્ષિત મહારાજને દંશ આપવાનો છે અને પરીક્ષિત મહારાજ છે એ પોતાના મુક્તિનું સાધન ગોતે છે. ચાલો આપણે બધાએ જવું જોઈએ, કેમ કે પરીક્ષિત રાજા છે એ પરીક્ષિત રાજા જેવો તેવો રાજા નથી, એ બાણાવાળી છે, દિગ્વિજયી રાજા છે. પરંતુ જે રાજા પોતાની માતાના ઉદરની અંદર હતો, પોતાની માતાના ઉદરની અંદર જો સ્વયં સાક્ષાત નારાયણે જેને રક્ષા કરી હોય, આજે એનું મૃત્યુ જેવી તેવી રીતે ન થાય, એની અગતિ ન હોય, એની અધોગતિ ન હોય, એનું પતન ન હોય, એને સદગતિ જ થાય. આપણે એ જોવાનું છે કયા પ્રકારે એની ગતિ થાય, કોણ એને તારણહાર મળી જાય છે.